ત્રણ પપ છે ને મિત્રો અમારા હાલે એક ધારા સવારના.
વારે વાહ, સારું નેતા આવડે.
નેતા તો આવડે ને, મહિનો દીધા મેં વરહે બેઠા હતા.
ને દે ખેતરમાં 8:30 8 જેવું થયું તો થોડુંક રસોઈ બસોઈ બનાવી નાખું.
રામ રામ સીતારામ, કેમ છો બધા? મજામાં છીએ અમે. જો દવા હાટવા જવાની છે, પપ બધા ભેગા કરી સારી વટથી. ખેતરમાં મિત્રો ખડ બહુ વધી ગયું આ વરસાદને કારણે, તો ત્રણ ચાર જણા છે ને ભેગા થઈને દવા છે ને છાંટી આવી. ત્રણ ચાર પપ કરવાના છે.
એકાદો પગ ગોત લઈને તો હું આવત.
હા તો ખા તો પપ છે ને ત્રણ વર્ગવાના છે અમે, એટલે ત્રણ પપ ચાલુ કરવાના છે. તો દવા હટાવીએ, વરસાદ ન આવે તો સારું, વરસાદ ન આવે તો કામ થઈ જાય, કલાક રહી જાય તો.
કલાક રહી જાય તો કે પ્રણવભાઈ એટાણામાં ઉઠેગા.
હું કઈ 100 વાગે ઉઠી ગયો. દવા
દવા છાંટવાની છે એટલે કે કિશન કર્યો તો.
ઓલો ફોપલે તો ઘેર પડે હો.
લંબાઈ જાય.
હાલો સા પાણીનું
તમારે રીતે લઈને આવતા
સા પાણી શું આવે? સા પાણી કરી નાખ્યો તો પેલા.
તો લે પાછા વૈરા તો સા પાણી પીને જ જાઉં.
હા, ઝપટથી સા પાણી મેલ દે, અટાણે ખોટ ન થાય બરાબર ટાણે.
હા હાલો જાય. નદીથી પાછા વૈરા દવા છાંટવા જતા હતા ને સાનું નામ પડ્યું હતી.
સારું નામ પડ્યું વિડીયામાં, સા પીને જાય નું સા પીધો નતો, ખોટો ન બોલે, સા પીવો જ જોઈએ. જરા સા મેલે આવ્યો તો સા પીને જાઉં,
દ્રાર મેલાવ્યો સા મને.
કારણ કે આપણા વિડીયામાં ખોટા છે ને ફાંકા ફૂકી મારવાની મજા નહીં.
હા
સીધું ડાયરેક્ટ જે હોય ને એ જ બતાવવાનું છે, ક્લિયરિટી હોય એ.
હા,
ખોટું બતાવવાનું ઓલું બતાવવાનું એ નહીં, હાસે હાસું જ બતાવવાનું.
સાનું કીધું તો નદીથી પાછા વૈરા કે સા પીને જાવ કે પ્રણવભાઈ.
હા, તો 10 વાગ્યાની વાત હતી, આ તો તમારે લઈ લીધો.
હા, હું તો 10 વાગ્યાનું કહેતી હતી. હું કહેશે ને હું 10 વાગે સા પાણીનું લઈને આવે.
એમાં 8 ક્યાં 10 8 શું કે
હા તો એવું નહીં આવે, એ વાટ જોતા નો એમ ઘાઈ ઘા છાંટવા માંડો.
ત્રણ પપ છે ને મિત્રો અમારા હાલે એક ધારા સવારના લગભગ છે ને 8 વાગ્યા વળી ગયા હતા, 8 વાગ્યાના વળી ગયા હતા સવારે. તો અહીંયા મકાન પાસે પૂગી ગયા એટલે દવા હટાઈ ગઈ. વીસમાં રેવડો આવ્યો તો જોરદાર, દવા થોડી ધોવાઈ ગઈ હતી, પણ હવે જેટલી લાગે એટલી જોઈએ,
વાંધો ન આવ્યો ભાઈ.
વાંધો ના આવ્યો. પણ વરસાદ આવ્યો તો જોરદાર, આમાં ખેતરમાં પાણી આલુ હાલતા થઈ ગયા, એટલો વરસાદ આવ્યો હતો. કારણ કે હવે ગારા તો આમાં છે જ, જરાક વરસાદ આવે એટલે ખેતરમાં પાણી ચાલુ થઈ જાય. સતત 8 વાગ્યાના પપ ચાલુ છે, અત્યારે 2નો ટાઈમ થઈ ગયો. એક ધારા ધમ ધોકાર ધોકાવી ભાઈ પપ હો. ખેતરું હામટા છે ને હળિયા પાટી જાય, વાંથી વાં વાંથી વાં, એવું બધું કામકાજ હાલે. શું ગઈ કિશનભાઈ, શું ગઈ કિશનભાઈ? શાકમાં છે જરાક વધારે દવા છાંટવામાં.
તો કે સવારના 8 વાગ્યાના વર્ગ્યા અને 2 થવા આવ્યા બપોરના, ખાઈ પીને પાછા વર્ગી ગયા. વરસાદ ઉછાર આવી ગયો હતો ને તે ખોટી થઈ ગયા હતા. તો હવે થોડીક દવા ઘટવાની છે એટલે થોડીક રહી જાય, બાકી તો છટાઈ ગઈ દવા. વીઘાની દવા છાંટવા નથી આપણે અહીંયા, એ દવા છટાઈ ગઈ. ફાઇનલી મિત્રો આપણે દવા છટાઈ ગઈ. સવારના 8 વાગ્યાના એક ધારા પ્રયાસ કરતા હતા, ક્યાં મેં આવે એટલે ઊભી જાય ને મેં આવે એટલે રોકાઈ જાય, માંડ માંડ કરીને ફાઇનલી 3 વાગી ગયા. 3 વાગ્યા છે ને દવા પૂરી કરી. તો હવે 7 સમુદ્ર પાર કરાય એવી અમારી નદી છે, તો જોરદાર હાલી જાય. નદી પાર કરીને છે ને વાડી જવું તો હવે અમારે. શું કે પ્રણભાઈ? જો ગારામાં દવા હટીને થાક બહુ લાગે ને પગ કામ કરતા નથી હવે,
પગ ભરાઈ ગયા, પિંડીઓ ભરાઈ ગઈ.
પગ ભરાઈ ગયા ગારામાં હાલી હાલી ને છે ને પગ દુનિયાના દુખે આજ તો. હમણાં હું સતત આરામ કર્યો હતો ને વરસાદ હતો એટલે, તો હવે કામ ભારી લખીએ થોડાક દી. જો આવી ગઈ વાત કરતો તો એ અમારી નદી.
થાંભલો ત્રાસ થઈ ગયો.
હા, થાંભલો એ વી ગયો સેટો હાલવાનો હતો ને એ, એટલું પાણી આવ્યું ને થાંભલો તણાઈ ગયો.
કિશનભાઈ ને હવે નાવાનું મન થાય છે આ નદીમાં.
કિશનભાઈ આવું ટાઢું પાણી છે એકદમ મસ્તનું.
નહીં નહીં, હવે પ્રણવભાઈ ની વાડી દવા છાંટવાનું છે.
હા, હજે દવા હટવાની બાકી છે. હવે અમારે છે ને આ પ્રણવભાઈની વાડી જવાનું છે. અમારી વાડીની દવા હટવી દીધી, હવે અહીંયા એની વાડી દવા હટવા જવાનું છે.
સીધું ડેમમાં પડે.
એટલે હું બધા ખેડૂત પાસે પાસે રહેતા હોય ને એકબીજા મદદ કરે ને તો ઉકલે દવા, ગાય ગા ઉકલી જાય દવા.
પેલા છટાઈ જાય.
કારણ કે એક પપી તો આપણે આરો ન આવે, એકલા ને એકલા કંટાળો આવે. તો 3-4 પપ હોય ને તો ગાય ગા દવા છટાઈ જાય વારા ફરતી બધાયની.
બે ત્રણ જણા હોય તો થઈ જાય.
એટલે એ રીતના અમે બધા પાડો છે ને દવા છાંટી દઈએ.
હપીને કામ કરીએ અમે.
હપીને કામ કરીને એ કામ કરવાની મજા આવે ને મોજ આવે. હપીને કામ કરી ને એના જેવી મજા આવે કઈ નથી.
રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ બધાને. અમારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ને હે ને હમણાં તો મેં થોડીક વરાપ આપી દીધી ને એટલે હમણાં નેદવાનું કામ હાલે, બીજું તો કંઈ હોય નહીં કામ. હજે તુરદાઈને વાવવાનું બધું બાકી છે. તો બસ એ નેદે ખેતરમાં 8:30 8 જેવું થયું તો થોડુંક રસોઈ બસોઈ બનાવી નાખું. પછી 12 વાગે આવે તો પછી ઉપાધિ, કારણ કે મારી મમ્મી હવે કે જાય ખેતરમાં એટલે મદદ તો કાંઈ કરવાનું હોય, એટલે બધું ઘરનું કામ મારે જ કરવાનું હોય. એટલે બધા આગળ છે ને 10 વાગે આપણે સાત દેવા જાવો તો ત્યાં સુધીમાં થોડુંક કામ પડ્યું એ કરી નાખું. જો આપણે છે ને 10 વાગી ગયા, 10 વાગ્યાનો સાએ મૂકી દીધો આપણે. હાલો તો ફાઇનલી આપણો સા બની ગયો ને હવે આપણે સા દેવા જઈએ ને 10:10 થઈ ગઈ. તો હાલો હવે ત્યાં જઈને લોગ ઉતારી. જો બધા હાંભે ને દે, ઝૂમ નહીં થાય, ઊભા થઈ ગઈ. જો બધા હાંભે ને દે, હવે આપણે ત્યાં જઈએ.
લ્યો સા પીઓ સા. નદી નદી નિહાલ કરી દીધો, મને ખબર છે.
અમને ન આવવું જોઈએ.
વારે વાહ, સારું નેતા આવડે.
નેતા તો આવડે ને, મહિનો દીધા મેં વરહે બેઠા હતા. તો સીતારામ જય શ્રી કૃષ્ણ બધાને. અટાણે હાલે નેદવાનું કામ, 6 જણા છે, 2-3 દી થયા નેદીએ. હવે હાંજે તો લગભગ પતે જ જવાનું છે, થોડું ઘણું રહી તો ભલી, તો એવું બધું હાલે.
તો વાગી ગયા અટાણા 11 અને આપણે ટોપી મેલાઈ ગયું સુલે, કારણ કે મૂકવું તો પડે ને. હવે અત્યારે વાગી ગયા 11 કે બધા ભીખા તાગડી 12 વાગે આવી જાય. રોટલી બનાવવાની છે અને આપણે સવાણાનું શાક બનાવવાનું છે. આ સવાણાનું અમારા આખા ઘરમાં બધાયનું ફેવરેટ છે હો, એટલે આ તો અમારે લેવું પડે ને. આજ આપણે બનાવી નાખવાનું છે સવાણાનું શાક ને આપણે ડુંગળી પીસી લીધી. આપણે ડુંગળી છે ને જરાક ઝીણી મોરી, વહેલી સડી જાય અને મજા આવે ખાવાની. થોડીક ઝીણી હોય તો મજા આવે. તો અત્યારે વાગી ગયા છે 10:30 અને આપણું મસ્ત મજાનું સવાણા અને ડુંગળીનું શાક બની ગયું. તો રોટલી કરીને લોગ ઉતારી.
હા મિત્રો, જો નેદવાનું કામ હાલે તો કે બા 12:30 ટાઈમ થયો કે 12:30 થઈ ગયા અને તો રોટલા ખાવા છે ને ઘેર આવ્યા.
12:30. આવ્યા.
મેં બનાવ્યા.
હું રોટલા? તો કે રોટલા અમારે દિશાબેન બહુ બનાવે મસ્ત હો, રોટલા ને શાક ને એક નંબર ઈ
હા.
અવાર મારે
એના પોરો છે અવાર, નકર નેદવાનું રોટલા શાક ને બધું એના માથે હોય.
એટલો પોરો છે. હા,
દિશાબેન છે ને બનાવે કમ્પ્લીટ રસોઈ.
ત્યાર મસ્તીના રોટલા મળે, નકર જો હવારે છે ને નેદવા વયા જઈએ ને પછી 11:30 રોટલા ઘડવા આવવાના, જો કારક પુગાઈ જાય તો સવારમાં વહેલા ઘડ ટાઢા ખાઈએ, તો ગરમા ગરમ ખાવાના.
હા તો હવે લાગી ભૂખ હો.
હાલો.
તો હાલો જો હવે મિત્ર જમવા હાલો.
હા,
રોટલી કેમ બનાવી બાકી?
રોટલી હે ને દિશાબેને એક નંબર બનાવી ને આજે હું સવાણાનું શાક
ને હે ને શાક ભાઈ ખાઈ ગયો, થોડુંક જ રહેવા દીધું.
હમણાં છે ને બકાલાના હાંધા છે અમારે, એટલે મેં કીધું કે સવાણું ત્યાં થોડી કયું લઈને દિશા કરી નાખજે, પણ રોટલી મસ્ત બનાવી હો, કઈ ઘટે ન એવી બનાવી.
સવાણાનું
કેમ થયું ગરામાં? ગરું બેહી ગયું.
ગરું બેસી ગયું, બોલાતું નથી મારાથી નેદી નેદી.
પણ દિશા એમને રોટલી સુધારી દીધી કે નહીં?
કઈ ઘટે એક નંબર તારા કરતા સારી બનાવે.
મારા કરતા તો સારી જ બનાવ, હું તો મોટા મોટા મૂકતા તાવડી જેવડા. હા, હવે હોય કઈ ટાઈમથી નાની નાની ઘડા, આખો દી ખેતરમાં જતા હોય. હાલો તો એવું બપોરા કરી લઈએ બધાય. બસ તો હાલો, હમણાં જો નેદવાનું એક ધારું કામ હાલતું હતું એટલે કાંઈ પુગાતું નહોતું ને, એટલે હમણાં અમારા 2-3 દિવસ વિડીયા ન આવતા. અને બસ જો નેદવાનો ને દવા ને છાંટી હતી ને એ બધો ભેરો મેસ કરી લીધો અને એ બસ જોવે લીધો એ રીતના આમ બનાવ્યા, એટલે પૂરો વીડિયો ન બને થઈ ગયો. દવા છાંટતા નાઈ પછી દવા છાંટતા અમે બપોર પછી નેદવાનું ચાલુ કર્યું હતું, એટલે આખો ન બને થઈ ગયો, એટલે દવાનો ને નેદવાનો ને એ બે ભેરો મેસ કરી દીધો. બસ તો એવું બધું હાલે ને એવું જો નેદાઈ ગયું ને થોડું ઘણું હજી બાકી છે. અને બસ એ 2 દી પછી નેદવાનું છે ને કંઈક આમાં વિચારી બહુ ખડશે ને હાથી નહીં હાલે તો દવા છાંટ્યું અને હાથી હાલે જાહે. હવે જોઈએ એવી તો આજે વરાપ છે જ નહીં, બસ એવું બધું હાલે તો દવા છાંટીએ કે હાથી આપીએ એવું બધું પછી વિચારીએ. ને એવો મારો વીડિયો પૂરો કરીએ. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.